તોસીપની પૂછપરછ દરમિયાન તેણે જણાવ્યું કે તે મુંબઈથી ડ્રગ્સ લાવીને સુરતમાં વેચે છે મુંબઈના નાલાસોપારાથી આ ડ્રગ્સ લાવ્યો હતો અજય ઠાકોર નામના વ્યક્તિ પાસેથી આ ડ્રગ્સ લાવ્યો હતો ચાર પાંચ દિવસમાં ઠાકોરની ઓળખ કરી ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરી હતી અજય ઠાકુરની પૂછપરછ દરમિયાન ચોંકાવનારું નામ સામે આવ્યું છે જે નાઇજીરિયનનું હતું નાઇજીરિયન ડેવિડ કુચે નાલા સોપારામાં જ રહે છે મૂળ નાઇજીરિયનનો છે પરંતુ દસ વર્ષથી મુંબઈ નાલા સોપારામાં રહે છે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સોળ અગિયાર બે હજાર ચોવીસના રોજ નો ડ્રગ્સ ઇન સુરત સિટી અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સુરત સિટી દ્વારા ડ્રગ્સ વિરુદ્ધની મુહિમ ચલાવી અને સતત ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ કામ કરી રહ્યા હતા એમાં સોળ અગિયારના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે કેસ કરવામાં આવ્યા હતા જેમાં જહાંગીરપુરા વિસ્તારમાંથી એક કિલો એમડી સાથે બે માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને પેરેલ બીજો કેસ કપ્તલ સચિન પોલીસ સ્ટેશનમાં ચેકપોસ્ટ પાસેથી સાડા પાંચસો ગ્રામ એમડી મળ્યું હતું અને એમાં તોસીફ ઇરફાન અને ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી તોશિફની એની પૂછપરછ દરમિયાન તોસીફ સુરત ખાતે આ ડ્રગ્સ લાવીને વેચતો હતો અને મુંબઈથી આ ડ્રગ્સ લાવેલો હતો નાલાસોપારા વિસ્તારમાંથી એક માહિતી આવી મળેલી હતી એની પૂછપરછ દરમિયાન નાલાસોપારામાંથી અજય ઠાકુર નામના એક માણસ પાસેથી લાવતો હતો અજયને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પાંચ એક દિવસ ચાર પાંચ દિવસથી આઈડેન્ટિફાય કરીને ત્યાં રેડ કરવામાં આવી અને અજય ઠાકુરને મળ્યો અજય ઠાકુરની પૂછપરછ દરમિયાન આગળ એક ચોંકાવનારું નામ નાઇજિરિયનનું મળ્યું ડેવિડ ઉચ્ચે નામ અને ડેવિડ ઉચ્ચે પણ ના નાલાસોફારામાં જ રહે છે મૂળ નાઇજીરિયાનો છે અને દસેક વર્ષથી ઇન્ડિયામાં રહે છે અને આ બધા ધંધાઓ સાથે સંકળાયેલો છે એની આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ખૂબ મહેનત કર્યા પછી ત્યાંથી એક નાઇજેરિયન એરિયામાંથી જ્યાં નાઇજેરિયનો રહે છે નાલા સોફારામાં ત્યાં એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને ડેવિડ ઉચ્ચેની ધરપકડ કરવામાં આવી અને આ લોકોને લાવી અને એમની પૂછપરછ ચાલુ છે ડેવિડ ઉચ્ચે આની પહેલાં પણ બે હજાર પંદરમાં એક ફ્રોડના કેસમાં સાયબર ફ્રોડ કે ફ્રોડનો કેસ છે એમના વિરુદ્ધમાં એમાં એરેસ્ટ થયેલો હતો અને ચારેક વર્ષ સુધી મુંબઈ જેલમાં રહેલો છે અને બે હજાર ઓગણીસમાં છૂટ્યા પછી ડ્રગ્સમાં ફરીથી આ લાઇનમાં આવવાનું પ્રાથમિક માહિતીમાં મળી આવ્યું છે જે અહીંથી તોસીફ છે એ મુંબઈથી ઠાકોર પાસેથી આની પહેલાં લઈ આવેલો હતો ઠાકોર આ ડેવિડ ઉચ્ચે પાસેથી પણ પહેલાં લઈ આવેલો હતો એટલે એ એમની પાસેથી પહેલાં લાવીને વેચી ચૂક્યા છે આ જે લાઇગ્રેરી છે ક્યાં વિઝા ઉપર અહીંયા ભારતમાં રહે છે તો એના વિઝા વેરીફાઈ કરવાના બાકી છે એનો પાસપોર્ટ અને વિઝા એનો જે બે હજાર પંદરમાં પકડાનો હતો ત્યારે એના સીઝ કરવામાં આવ્યો છે અને એને કયા વિઝા ઉપર હતો એ વેરીફાઈ કરવાનું ઇન્વેસ્ટિગેશન દરમિયાન કરી લેવામાં આવશે બીજી કોઈની કોઈ હિસ્ટ્રી કરી જે ડે આજે પકડાય છે એમાં કોઈ ઓર ઠાકુરની નથી પણ ડેવિડ ઉચે બે હજાર પંદરમાં મુંબઈ પોલીસ દ્વારા પકડવામાં આવ્યો હતો અને ચાર વર્ષ ચાર વર્ષ જેટલો એ જેલમાં રહેલો છે શું મુખ્ય એ અલગ અલગ ફ્રોડના અને એ કે છે સાયબરના અને અલગ અલગ કોમ્પ્યુટર જોબ કરે છે પણ એ ફ્રોડમાં હોવાની અમારી પાસે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન દરમિયાન એવું લાગે છે કે સાયબર ફ્રોડ કરતો હશે કોઈ ફિલ્મોમાં કેમેરામેન તરીકે પણ એને કામ કર્યું હા કેમેરામેન તરીકે પણ એને કામ કરેલું છે